હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે રવિવાર છે, સન્ડે. તો પણ અમારો સન્ડે કેવો હોય છે? નોર્મલ જ હોય છે ભાઈ. સન્ડે તો જઈને રવિવારે રજા નથી હોતી, વીક ઓફ બુધવારે આવે છે. એટલે મારું ટિફિન બની ગયું છે, તો ચલો બતાવું આજે ટિફિનમાં શું છે, મેં શું બનાવ્યું છે. તો તમારો રવિવાર કેવો હોય છે મને કમેન્ટ કરીને કહેજો કે રવિવારે તમારે રજા હોય છે કે નહીં, અને હોય તો તમે શું કરો રવિવારે. તો ચલો ટિફિન બતાવું. અને કાલ માથું ધોયું હતું એટલે આજે તેલ નાખી લેવાનું છે. અને મારી બુટ્ટીનો પેચ એ ખોવાઈ ગયો એટલે ક્યાંક કાઢીને મૂકી દીધી છે. ચલો ટિફિન બતાવું પહેલાં તો શું બનાવ્યું છે મેં. ટિફિન બની ગયું છે મારું, પાછળ તમને દેખાતું જ હશે. ચલો બતાવી દઉં ડિટેલમાં. ચલો ભાઈ, ટિફિનમાં આજે છે પરોઠા અને છોલેનું શાક. આ કાળું દેખાય છે કેમ કે આમાં ગરમ મસાલો નાખ્યો ને છોલેનો, એટલે થોડુંક કાળું પડી ગયું, પણ આમાં વિડીયોમાં દેખાય એટલું બધું નથી હો. અને પરોઠા છે. આમ તો હું નોર્મલી આને હારે પૂરી જ બનાવું, પણ હવે બધાને શરદી ઉધરસ છે એટલે આજે પૂરી નહીં, પરોઠા. અને આ ભાઈ નાસ્તાના છે હો, અને ટિફિનના છે, બધા ભેગા છે. અને જોશી સાહેબે તૈયાર થઈ ગયા છે, ચલો મળો હમણાં. ચલો ભાઈ, તૈયાર થઈ ગયા. જય ગુડ બોય, એકદમ મસ્ત. ઓલા સ્કૂલે જાય ને છોકરા એવું માથું વળાવ્યું છે. તેલ નાખી લીધું? હા, તેલ નહીં નાખ્યું?
તેલ નહીં નાખ.
આ ચીપકી તો ગયા બધા વાર.
એ કેવું છે, હમણાં બાઇક ચલાવીશ ને એટલે બધું હેલ્મેટ પહેરીશ એટલે બધું ખાઈ જશે.
હમ ઉડી જા. હમ તો જય ગુડ બોય બની અને યુનિફોર્મ પહેરી લીધો, માથું વળાવી લીધું, સ્કૂલે જતા હોય એમ તૈયાર થઈ ગયા છે.
હવે ઘરેથી તો સિન્સિયર બનીને જ નીકળવું પડે ને.
હા, પછી ભલે ત્યાં જઈને ગમે એવું થઈ જાય. ચલો હવે નાસ્તો કરી લઈએ. જઈને આજ લેટ થઈ ગયું, સાડા દસ થઈ ગયા છે. મારું ટિફિન બની ગયું શું છે, બધું બની ગયું, તમે જ લેટ થઈ ગયા છો.
ઓકે.
ઓકે ચલો તો હવે મળીએ આગળ. તો આ અમારા સબસ્ક્રાઈબર છે નાના એવા જાનુબેનની બેનપણી. તું મારો વીડિયો જોવેશ? કેમાં જોવે?
મમ્મીના મોબાઈલમાં.
મમ્મીના મોબાઈલમાં જોવે. લાઈક કરે કે નહીં?
કરે.
કેમ કરે?
હે.
કે કઈ રીતે કરે? આવડે તને? નહીં આવડતું ને? કેવા લાગે મારા વીડિયો? સાચું જો ખોટું બોલે?
મસ્ત.
સાચું જોવે તું કે ઉલ્લુ બનાવે?
જોતી રહી.
નહીં જોતી ને? ઉલ્લુ બનાવે. નહીં જોતી ને વીડિયો? તો તને કેમ ખબર પડી કે મારો વીડિયો આવે?
અરે એ છે, મમ્મીના મોબાઈલમાં જ આવે, જોતા નહીં પણ.
હમ પણ જોતા નહીં તમે? હા, ફોટો દેખાય, પણ હવે જોજો હો, લાઈક કરજે હો.
ફોટો દેખાય. લાઈક.
હા, લાઈક. ચલો તો મેં મીશોમાંથી એક ડ્રેસ મંગાવ્યો છે, એ પણ હું તમને બતાવું. મારું પાર્સલ આવી ગયું છે, બરાબર.
હવે મારા બ્લોગમાં તમને ક્યારેક ક્યારેક મારા કપડાં જોવા મળશે મારા પાછળ. એનું રીઝન એવું છે કે પાંચમા મહિનામાં મારા પપ્પાને એ લોકો સપ્તાહ કરે છે, બરાબર? એટલે સાત દિવસની સપ્તાહ, એટલે મારે સાત જોડી કપડાં તો જોશે ને. બધી લેડીઝની જેમ હું કહીશ કે મારી પાસે કપડાં નથી, ઓકે? એટલે હું છે ને એક હારે સાત જોડી લઈશ ને તો જઈને માઇનર અટેક આવી જાય, એટલે હું દર મહિને લઈશ એક એક બે બે જોડી. ચલો તો બતાવી દઉં. આ મેં ડ્રેસ છે ને મીશોમાંથી મંગાવ્યો છે, અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, બરાબર? અને સાડી સાતસો સમથિંગ આની પ્રાઇસ છે, બરાબર? મને પહેલાં એવું હતું કે આ રિયો કોટન હશે, પણ રિયોનનું મટીરિયલ છે અને રાઉન્ડ શેપમાં છે અને થ્રી પીસ છે, મતલબ કુર્તી, પેન્ટ અને દુપટ્ટો. ઓકે, છે રિયોન મટીરિયલ, પણ એકદમ મસ્ત સોફ્ટ રિયોન છે. ગરમી નહીં થાય. ઉનાળામાં અમારે જવાનું છે દ્વારકા, દ્વારકાધીશની ઈચ્છા હશે તો દ્વારકા થશે, નહીંતર હરિદ્વાર, જ્યાં નક્કી થાય હજી. ઓકે, તો એના માટે હું તૈયારી કરું છું. તો ચલો હું તમને પહેરીને બતાવી દઉં, અને જો તમારા કોઈને એવું પેર લેવાની ઈચ્છા હોય તો પ્લીઝ મને કહેજો કમેન્ટમાં, હું તમને લિંક સેન્ડ કરી દઈશ. ઓકે, અને હા, આમાં મારી સાઇઝ છે double X L. Okay, double X L size છે. મને છે ને એક્સલ અને ડબલ એક્સલ, ડબલ એક્સલ લઉં તો થોડોક મોટો પડે અને એક્સલ લઉં તો ફિટિંગ થાય, એટલે હું ડબલ એક્સલ સાઇઝ જ પ્રિફર કરું છું. મને કમ્ફર્ટેબલ એમાં વધારે રહે છે, થોડું ખુલતું હોય તો ચાલે. ચલો તો પહેરીને બતાવું કેવો લાગે છે. તો ચલો ભાઈ, હું આવી ગઈ છું પહેરીને. મેં આ બુટ્ટી પહેરી છે અને યારે મેચિંગ કરવા માટે, ઓકે, તમને એક લુક આપું છું, મતલબ આમાં કઈ રીતનું સારું લાગે. આમાં મોસ્ટ ઓફ ઓક્સિડાઇઝની જ્વેલરી પહેરશો ને તો વધારે સારું લાગશે, આવી બધી પ્રિન્ટ અને આવા કલરમાં. તો ચલો આખો એક લુક બતાવી દઉં હું તમને. તો આમાં છે ને સાઈડમાં કોઈ કટ નથી, ઓકે? આ રાઉન્ડ ડ્રેસ છે અને આમાં સાઈડમાં કોઈ કટ નહીં આવે અને સાઈડમાં અલગ પ્રિન્ટનું કાપડ આવશે એમાં. ઓકે, વી નેક આવશે આવું, બરાબર? અને એને દુપટ્ટાની વાત કરું ને તો એકદમ ફૂલ સાઇઝમાં દુપટ્ટો છે અને એકદમ સોફ્ટ મટીરિયલ વાળો છે. તો તમને જેમ ઈચ્છા હોય એમ તમે રાખી શકો છો, બરાબર? તો મને કોમેન્ટ કરીને કહેજો કે આ ડ્રેસ મને કેવો લાગે છે અને તમારે લેવાની ઈચ્છા હોય તો પ્લીઝ એ પણ કોમેન્ટ કરજો. હું લિંક તમને આપી દઈશ આની. અને મેં મીશોમાંથી મંગાવેલો છે. તમને ઘણા બધા એમેઝોન, ફ્લિપકાર્ટ, મિંત્રા બધામાં મળી જશે, પણ હું મોસ્ટ ઓફ મીશોમાંથી કપડાં મંગાવું છું. અને આ ડબલ એક્સેલ સાઇઝ છે મારી, તો થોડો મને લૂઝ થાય છે, થોડું કરાવું તો બે સાઈડ એક એક ઇંચ જેટલું ફિટિંગ કરાવું તો ચાલે, પણ મને આવી રીતે કમ્ફર્ટેબલ હોય છે. થોડું ખુલ્લા કપડાં હોય તો વધારે મજા આવે એટલા માટે. તો ચલો આ વિડીયો મારો કેવો લાગ્યો પ્લીઝ મને કમેન્ટ કરીને કહેજો. ધાબેથી વ્યૂ દેખાડું અમારે. જો પેલું દેખાય સ્વામિનારાયણ મંદિર છે, પછી જો બધું આ અમારા ધાબેથી દેખાય, બસ આવું બધું દેખાય છે. હું ફરી બતાવું, જો આ સ્વામિનારાયણ મંદિર છે.
એ
અહીંયા લાઇટો નખાઈ ગઈ છે,
એ કોક કોક સામાન રહી ગયું.
બધે ફ્લેટ જ દેખાય છે. અહીંયા અમારા બાજુમાં છે ને જો ગાર્ડન છે, સોસાયટીની બાજુમાં ગાર્ડન છે. ધાબેથી દેખાય છે ને. ચલો ધાબુ બતાવું. અમારે ઉત્તરાયણ આવી ગઈ છે, પ્લેન જાય છે. અહીંયા ધાબે બેઠા છે છોકરાઓ. અને અહીંયા અમારા જાનુબેને ઘર બનાવ્યું છે, ધાબે રમે છે રમકડા લઈને બેનપણી ભેગી. ધાબુ અમારું મોટું છે હવે. તો જોયું ભાઈ અમારું ધાબુ. સાંજ પડી ગઈ છે, સાડા છ વાગી ગયા છે અને જાનુબેન અમારે ઘર બનાવીને રમે છે બેનપણી ભેગી. એટલે મારે એને સ્વેટર પહેરાવવા આવવું પડ્યું ને. આમ તો હું ધાબે નોર્મલી આવતી જ નથી. હું ક્યારે ઉત્તરાયણ એટલા વર્ષથી હું અહીંયા રહું છું ભાડે, સાત વર્ષથી, પણ કોઈ દિવસ હું અહીંયા ધાબે નહીં આવી. મને ખબર જ નહીં અહીંયા ઉત્તરાયણમાં કોણ લોકો હોય છે. કેમ કે ઉત્તરાયણમાં અમે મારા સાસુને ઘરે વૈયા જઈએ અડધા દિવસ પછી, બપોર પછી, તો કોઈ દિવસ ધાબે ચડી જ નથી, જોયું જ નથી અહીંયા ધાબે કોણ કોણ લોકો અમારા હોય છે ને કોણ પતંગ ચગાવતા હોય છે ને. તો ધાબેથી વ્યૂ અત્યારે બહુ સરસ દેખાય છે, પણ પવન એ અત્યારે બહુ છે, મતલબ ઠંડી જોરદાર છે. અત્યારથી જ સાડા છ જેવું થયું છે, દી હાથમાં તૈયારી છે એકદમ. તો બધા છોકરાઓ પતંગ ચગાવે છે અને જો પાછળ લાઇટિંગો, આ સિટીની ખાસિયત છે, અહીંયા રાત પડતી જ નથી. બધા લોકો વ્યસ્ત જ હોય છે, ક્યાં જતા હશે એટલા બધા લોકો, મને ખબર નહીં પડતી કે આ બધા ક્યાં જતા હશે. અને નકરા ફ્લેટ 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 બસ એ દેખાય, જ્યાં સુધી નજર પહોંચે ને ત્યાં સુધી બધા ફ્લેટ. અમારા બાજુમાં જો કે ગાર્ડન છે અહીંયા, એક્ઝેક્ટ અમારી સોસાયટીને અડીને જ ગાર્ડન છે અહીંયા. તો સારું છે એ કે અમારી આજુબાજુમાં બીજા કોઈ ફ્લેટ નથી, બીજે બધી ટેનામેન્ટ જ છે, રો હાઉસ અને ટેનામેન્ટ છે અમારી સોસાયટીની આજુબાજુ બધે. તો ચલો સાંજનો વ્યૂ તો બહુ સરસ છે અને હું સ્વેટર પહેર્યા વગરની આવી એટલે મને લાગે છે ઠંડી. તો હવે જઈએ, જાનુબેને એનું ઘરમાં બધું હંકેલે છે, હવે રમકડા બમકડા ભરે છે. તો ચલો હવે જઈએ નીચે. બહુ સરસ વ્યૂ આવે છે, પણ હવે ઠંડી બહુ લાગે છે. હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હમણાં થોડાક ટાઈમ માટે મારા આવા થોડાક મિની વ્લોગ આવશે, તો તમને કેવા લાગે છે એ મને કહેજો પ્લીઝ. બોર તો નહીં થઈ જતા ને? અને આમાં કંઈ બીજું તમારે નવું જોવાની ઈચ્છા હોય, મારો ફૂલ ડે રૂટીન, આખું દિવસ, આ અડધા દિવસનું છે બપોર સુધીનું, તો આખો દિવસ મારો કેવો હોય એ જોવાની ઈચ્છા હોય તો પ્લીઝ એમાં મને કમેન્ટ કરજો. હું ચોક્કસ ટ્રાય કરીશ કે આખા દિવસનું મારું રૂટીન બતાવીશ. તો thank you so much મારો પૂરો બ્લોગ જોયો એના માટે. આ વ્લોગ કેવા લાગે છે પ્લીઝ મને કમેન્ટ કરીને કહેજો, કેમ કે આમાં થોડી ઘણી મહેનત તો થાય જ છે, એટલા માટે પ્લીઝ કમેન્ટ કરીને કહેજો અને ગમે છે કે નહીં એ પણ મને કહેજો. ઓકે, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. બાય.